લેવાવાળા અને તમામ કેફી પદાર્થો વેચવાવાળાને પોલીસ સમર્થન આપતી હોય એવું અમને લાગે છે. ત્યારે આજે અમે તમને બધાને વિનંતી કરીએ છીએ, આજે
આદેશ આપ્યો અને ગુજરાતના અલગ અલગ જગ્યાએ જિગ્નેશભાઈના વિરુદ્ધમાં રેલીઓ કરાવી. રેલીઓ કરાવી હતી તો ડ્રગ્સના વિરુદ્ધમાં કરાવી હતી. કોઈ આ જિગ્નેશભાઈએ કોઈ એક દલિત સમાજની વાત નથી કરી.
20થી આ ભોગવી આવ્યા છે. મેં મારો છોકરો MBA કરતો હતો, છતાં પણ આ લતે ચડેલો છે. મેં 20 લાખ રૂપિયા મારી જમીન, મારો આખો ધંધો હતો, એ મેં ખોઈને હું બરબાદ થઈ ગયો છું. આ લડાઈ સતત રાખવી જ પડશે, નહીં આપણે નકા બરબાદ થઈ જશો. મારા જેવા ઘણા બધા પરિવારો બરબાદ થઈ ગયા છે, પણ મારો અત્યારે છોકરો તો રિહેબ.
સમાજને એવું નથી હોતું કે તમે આવી રીતે વેચાણ કરી શકો. હું ચૌધરી સમાજમાંથી આવું છું. જિગ્નેશભાઈ મેવાણી હોય કે ગમે તે ધારાસભ્ય હોય,
જિગ્નેશભાઈ મેવાણીએ આંદોલન ઉપાડ્યો એના માટે હું સમર્થન માટે સુરમાં સુર પુરાવું છું અને તમામે તમામ ઠાકોર સમાજના 50,000 યુવાનો જિગ્નેશભાઈ સાથે જોડાશે.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું મારા એક આ નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે આપણે આવ્યા છીએ થરાદમાં, જો જીગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલી છે એ જગ્યાએ. અને પબ્લિક તમે જુઓ, હજી અડધી પબ્લિક આવી ગઈ છે ને અડધા લોકો આવી રહ્યા છે, એટલે ઘણો બધો આ બાજુ આજે થરાદ ચાર રસ્તા અને પબ્લિક તમે જોઈ શકો. અમારે આજે રેલી જવાની છે અહીંયાથી કલેક્ટર કચેરી સુધી, એટલે પબ્લિક હજી આવે એટલે પછી બધા સાથે નીકળીશું.
જોઈએ. અત્યારે દરેક સમાજના વ્યક્તિઓ અહીંયા હશે, છૂટા છવાયા હશે અને છે, મેં જોયા છે, મારી આંખે જોયા છે. પણ જે લોકો આ પ્રમાણે સમર્થન આલે છે એના કરતા પણ 3 ગણું સમર્થન આલે એના જિગ્નેશભાઈ હકદાર છે.
સમાજ ગમે તે હોય, સમાજને એવું નથી હોતું કે તમે આવી રીતે વેચાણ કરી શકો. હું ચૌધરી સમાજમાંથી આવું છું. જિગ્નેશભાઈ મેવાણી હોય કે ગમે તે ધારાસભ્ય હોય, જો આવો વિરોધ ઉઠાવે તો પબ્લિક સાથે રહો ને આવી બધી ઘૂસણખોરીઓ બંધ કરો તો સારું રહે, આપણો દેશ આગળ વધે ને આપણું થરાદ વિકસિત બને. ને જે એના લૂંટેરાના ગોળ વાતો કરવાથી કશું કાંઈ ના બને ને આવી રીતે એના 100% સપોર્ટ કરો તો આવી રીતે ધીરે ધીરે બધો ભ્રષ્ટાચાર મટે ને આવી રીતે બધી રીતે વસ્તીને, નાની વસ્તીને ડફોળી ખાવાથી કોઈ મતલબ થતો નથી. ને આ સાચી રીતે વિરોધ કરેલો છે તો બધા એના સાચી રીતે સપોર્ટ કરો ભાઈઓ. કોઈ પણ સમાજને, કોઈ સમાજને કોઈ વિરોધી નથી, બધા ભાઈઓ એક સરખા જ છે. ને રાજનીતિમાં આવવા માટે સમાજ અલગ અલગથી વોટ માગવા જાય ત્યારે એમ એમ કહેતા હોય નેતાઓ કે ભાઈ અમે તમારી સાથે છીએ, ને પછી સમાજ વિરુદ્ધ જે એના કાવતરા કરે છે એ ખોટી વસ્તુ છે. બધી સમાજ એક જ છે, બધા હળી મળીને રહે છે ભઈલા. આ વસ્તુ ખોટી છે, સાથ આપો, સહકાર આપો ને આવી વસ્તુઓ બંધ થવી જોઈએ.
બિલકુલ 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 બિલકુલ, એના સખત વિરોધી છીએ આપણે.
ભઈલા, હા, સખત વિરોધી. ગમે ત્યારે અડધી રાતે રોડ ઉપર આવવું પડશે તો આવીશું. ચલો, thank you.
હા, મગાભાઈ ચૌધરી, હાજી
આવી જાઓ. હા,
મગાભાઈ મગાભાઈ આમ આવો.
અહીં આવી જાઓ, અહીં આવી જાઓ.
2 મિનિટ ખાલી. સાહેબ, ભાઈ લગાવજો સુરેશ, લો, હા, ઓના હાથમાં રાખજો તો.
હાથમાં લાલો.
આજના કાર્યક્રમમાં જે જિજ્ઞેશભાઈ મેવાણીના કાર્યક્રમમાં દારૂ, ડ્રગ્સ, ગોજો, અફેણ અરે જે છોકરાઓને શિવનગરની અંદર દારૂ ડ્રગ્સ પુષ્કળ પ્રમાણમાં વર્તી રહ્યો છે, એ માટે જીગ્નેશ મેવાણી સાહેબે બહેનોના કહેવાથી અને નાના નાના છોકરા એટલે કેટલી બહેનો ડ્રગ્સ, દારૂ અને એવાઓ પણ પી પી અને વિધવાઓ થઈ ગઈ છે, એના માટે આંદોલન માટે જે જિજ્ઞેશભાઈ મેવાણીએ આંદોલન ઉપાડ્યો એના માટે હું સમર્થન માટે સુરમાં સુર પુરાવું છું અને તમામે તમામ ઠાકોર સમાજના 50,000 યુવાનો જિજ્ઞેશભાઈ સાથે જોડાશે. સાથે સાથે એવું કહેવા માંગુ જો કે પોલીસને, પીઆઈ, પીએસઆઈ, એસપીને બધાને એવું લાગતું હોય કે જિજ્ઞેશભાઈ તમને આવું કીધું, અલ્યા તમે દારૂ બંધ કરી શકતા નથી, તમારા માટે એક પટ્ટો ઉતારવાનો કીધું તો એટલે કાઠું પડ્યું, તો અમારા તો માણસો મરી ગયા છે, મરી સાહેબ. એટલે ધિકાર છે, ધિકાર છે, થરાદ પોલીસ સ્ટેશનને ધિકાર છે. હું પીએસઆઈ, પીઆઈ, એસપી ના તમામે તમામને કહેવા માંગુ છું, જાહેર જનતામાં કહેવા માંગુ છું કે કેનાલની અંદર અઠવાડિયાની અંદર બબે લાશો થાય છે, એ ડ્રગ, દારૂ અને રોડા નશાથી આ મરી જાય છે. એટલા માટે ખાસ મારી વિનંતી, તમામે તમામ અઢારે સમાજ માટે જીગ્નેશ મેવાણી લડી રહ્યા છે અને દરજ આવવાના આવા અમે જો દારૂ, નશા અને ડ્રગ્સ નહીં બંધ થાય તો દરજ સાથે લઈ અને દરજ લડવાના છે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત માતા. એક આપણે દુઃખદ ઘટના છે કે જો આપણા ડ્રગ્સ ને સામાયિકને આજે આપણે જે નશાઈ પદાર્થ છે એ અમે 2020થી આ ભોગવી આવ્યા છે. મેં મારો છોકરો MBA કરતો હતો, છતાં પણ આ લતે ચડેલો છે. મેં 20 લાખ રૂપિયા મારી જમીન, મારો આખો ધંધો હતો એ મેં ખોઈને હું બરબાદ થઈ ગયો છું. આવનારી પેઢી અને આવનારા પરિવાર છે આ એ વ્યસનમાંથી મુક્ત ના થાય તો સુધી આવનારી પેઢી માટે આપણે આ દુઃખદાયક વસ્તુ બનશે. અને જો મેં મારી વેદના છે એક આ તમને બધાને રિક્વેસ્ટ કરીને કહું છું, આ વસ્તુ બંધ થવી જોઈએ છે. અને આજે જિગ્નેશભાઈ જે લડાઈ લડે એ સત્યની લડાઈ છે અને આપણે આજે જાગૃત નહીં બનો તો આવનારી પેઢી માટે આપણે દુઃખદ છે. આ કોઈ જાતિ નથી, આ કોઈ પક્ષ નથી, આ એક આપણે આવનારી પેઢી અને આપણી યુવાન પેઢી માટેના લડવાનો છે. જો આ વસ્તુ બંધ નહીં થાય તો આપણે એક ઘર અને પરિવારો બરબાદ થઈ રહ્યા છે, એને કંઈક માટે આપણે જાગૃત બનવો પડશે અને આ લડાઈ સતત રાખવી જ પડશે, નહીં આપણે નકા બરબાદ થઈ જશો. મારા જેવા ઘણા બધા પરિવારો બરબાદ થઈ ગયા છે, પણ મારો અત્યારે છોકરો તો રિહેબ સેન્ટરમાં છે.
અત્યારે હું દર મહિને રિહેબ સેન્ટરમાં છે અને દર મહિને 20 એટલે 30,000 રૂપિયા રિહેબ સેન્ટર, બારડોલી રિહેબ સેન્ટર, અને અત્યારે બરોડા છે. પણ મારો છોકરો એને અહીંયા લાવો ને એને સ્થળ ઉપર એનો છોકરો રિકવરી એને આવે જાય સ્થળ ઉપર. અને અમારા શિવનગરની અંદર 50થી 60 છોકરા લતે ચડેલા સમાયકની અને ડ્રગ્સને લતે. તે આ વસ્તુ કોઈ લડાઈ એક જંગ આપણા બધાની ગુજરાતની જંગ છે, આપણા એકની વ્યક્તિગત કોઈ પાર્ટીની જંગ નથી. આવનારી પેઢી માટે દુઃખદાયક છે, આ વસ્તુ બંધ થવી જ જોઈએ.
આજે થરાદ મુકામે જીગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં અને સમગ્ર વાવ થરાદ જિલ્લો હોય કે બનાસકાંઠા જિલ્લો કે ગુજરાત રાજ્યમાં આ સરકાર દ્વારા દારૂ અને ડ્રગ્સને જે પ્રોત્સાહન આપી રહ્યું છે એના વિરોધમાં જિગ્નેશભાઈએ જ્યારે એસપી ઓફિસે જઈને રજૂઆત કરી અને એટલી કાઠી પડી કે તાત્કાલિક આ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હોય કે આ રાજ્યના ડીજી હોય એને તાત્કાલિક પોલીસને આદેશ આપ્યો અને ગુજરાતના અલગ અલગ જગ્યાએ જિગ્નેશભાઈના વિરોધમાં રેલીઓ કરાવી. રેલીઓ કરાવી હતી તો ડ્રગ્સના વિરુદ્ધમાં કરાવી હતી. કોઈ આ જિગ્નેશભાઈએ કોઈ એક દલિત સમાજની વાત નથી કરી, આ સર્વ સમાજના લોકોની વાત કરી. આ હમણાં એક શિવનગરના ભાઈ બોલ્યા, એનો પરિવાર બરબાદ થઈ ગયો. મને તો ચિંતા છે કે જે રેલીમાં જે જિગ્નેશભાઈના વિરુદ્ધમાં રેલી કાઢી હતી એમનો પરિવાર પણ આમાં જો સપડાશે ને તો પણ જવાબદાર આ ગુજરાતની સરકાર રહેવાની છે. આજે તમારો મારો દીકરો, જો તમારો ને મારો દીકરો જો આપણે સાચવે જ ના રહ્યા તો આવનારા સમયમાં ડ્રગ્સના રવાડે ના ચડે એના માટે આપણે સૌએ ચિંતા કરવાની છે. ક્યાંક આ ડ્રગ્સ એટલે કોઈ પોટલા ભરી જ નથી આવતા, નાની નાની પડીકીઓમાં વેચે છે અને રોજના 2000 5000 નો નશો આજે આપણો છોકરો કરતો થઈ જશે તો કોઈ જિગ્નેશભાઈ નો જવાબ ફરક પડવાનો? જિગ્નેશભાઈ છોકરો બગડવાનો, બગડવાનો કોનો? આપણો બધાના બગડવાના છે. આપણા સમાજના દરેક સમાજના લોકોને પોતાના ભવિષ્ય સુધારવા માટે જિગ્નેશભાઈ કોઈ પોતાના માટે નતા આયા, આપણા માટે બધા માટે કરીને આયા હતા. ત્યાં રજૂઆત થઈને રજૂઆત મહિલાઓના આધારે રજૂઆત કરવા ગયા હતા. તો આપણે સર્વ સમાજે જિગ્નેશભાઈને હાથ મજબૂત કરવા માટે એના સરકારના આંખ ખોલવા માટે કરીને આપણે આજે રેલી કાઢવાની. ગઈકાલે એ લોકોએ રેલી કાઢી છે, આજે આપણે રેલો કાઢવાનો છે આ લોકોને એ કહેવા માટે આવ્યા છે. આ કોઈ ભાઈ ભાડા આપીને, દબાણ કરીને, ધમકીઓ આપીને આવેલી ભીડ નથી, આ જિગ્નેશભાઈના પ્રેમમાં આવેલી લોકો છે. એટલે આપણે સૌએ અને મહેરબાની કરીને શાંતિથી જજો. આ લોકો રેલીમાં જાતે કઈ ધમાલ કરાવવા માંગશે અને ધમાલ કરાવીને આપણને બદનામ કરવા પણ માંગશે. એટલે મહેરબાની કરીને કહું છું, સૂત્રોચ્ચાર કરજો, સરકાર વિરોધ કરજો, જે તંત્ર વિરોધ કરજો, પણ શાંતિ રાખવી જોઈએ કે ખબર પડે કે જિગ્નેશભાઈના સમર્થનમાં જે લોકો આવ્યા હતા એકદમ શાંતિપ્રિય લોકો હતા. એ વાત કરીને હવે આપણે સૌ અહીંયા આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે, પણ શાંતિથી જજો, સૂત્રોચ્ચાર કરજો. આજે જ્યારે 26મી નવેમ્બર હોય, બંધારણ દિવસ હોય, તો આપણે પણ બંધારણની અંદર રહીને આપણા હકો માટે લડવાનું છે. ત્યારે આપ સૌ શાંતિપૂર્વક આપણે રેલી કરીએ, બધાને વિનંતી પણ કરું છું.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે કે જે જીગ્નેશ મેવાણીના સમર્થનમાં પબ્લિક તમે જુઓ, આ બાજુ ભીડ બહુ જ છે. અને હવે બધા જઈ રહ્યા છીએ અમે બાબા સાહેબના ફૂલહાર કરવા અને પછી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢવાની છે, એટલા માટે જુઓ. અને જે કાલે 20-25 મહિલાઓને લઈને જે રેલી કરતા હતા એ રેલી ન કહેવરાય ને, તમે આજે જોઈ લો, આને રેલો કહેવરાય, આને કહેવરાય રેલો. એટલે તમે જોઈ શકો છો. અને અહીંયા પત્રકારો પણ આવ્યા છે. અને શું તો જીગ્નેશ મેવાણીના સમર્થનમાં એવા એક્સ ધારાસભ્ય એટલે કે ગુલાબસિંહ રાજપૂત પણ આ અહીંયા ઉપસ્થિત છે, તમે જુઓ. અને રેલીમાં જોડાઈ ગયા છે.
એકદમ ધીમે સ્લો રાખો જરા.
हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं।
जिग्नेश भाई तुम आगे बढ़ो, जिग्नेश भाई तुम आगे बढ़ो, बाबा साहेब अमर रहे,
अमर रहो, अमर रहो, अमर रहो, अमर रहो।
बाबा साहेब अमर रहे, आवाज दो, आवाज दो।
પોલીસ તેરી તાનાશાહી, પોલીસ તેરી તાનાશાહી, પોલીસ તેરી તાનાશાહી. જય જવાન.
રેલી સમર્થનમાં નીકળી છે કે ગુજરાતની અંદર જે સહેલાઈથી જે દારૂ મળી રહ્યો છે, ડ્રગ્સ મળી રહ્યો છે, જ્યારે ભાજપના નેતાઓ પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરતા હોય છે ત્યારે ભાજપે કોઈ આક્રોશ નથી જતાવતું, ત્યારે ભાજપને કોઈ આપત્તિ નથી હોતી. પણ જ્યારે કોંગ્રેસના નેતાઓ જ્યારે પોલીસનું સ્ટેન્ડ લેતા હોય છે, ઘણી વખત ફિક્સ કોન્ટ્રાક્ટ પદ્ધતિ હોય, પોલીસના માટે જ્યારે કોંગ્રેસ લડતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપના પેટમાં પણ દુખતું હોય છે. કારણ કે થોડા સમય પહેલાં ભાજપના એક ધારાસભ્યએ પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી હતી ત્યારે ભાજપ મૌન હતું. કારણ કે ભાજપને જ્યારે કોંગ્રેસ વિરોધ કરે છે ત્યારે ભાજપને પેટનું પાણી દુખે છે અને એના લીધે જ આજે ગુજરાતના જે નેતા છે જીગ્નેશ મેવાણી, એના સમર્થનમાં આજે હજારોની સંખ્યામાં આજે લોકો ઉમટી પડ્યા છે.
આપ શું કહેવા માંગો છો, જે રીતે ગઈકાલે પોલીસના સમર્થનમાં રેલી હતી, આ જિગ્નેશભાઈના સમર્થનમાં રેલીમાં જોડાયા છે, આપ શા કારણથી, શું કહો?
જિગ્નેશભાઈ જ્યારે કોંગ્રેસની જ્યારે રેલી અહીંયા થરાદ ખાતે આવી ત્યારે જિગ્નેશભાઈ અહીંયા જે શિવનગર વિસ્તારના જે મહિલાઓ છે તેમણે રજૂઆત કરી જિગ્નેશભાઈને, અને એ રજૂઆત લઈને એસપી કચેરી ગયા હતા અને એસપી રજૂઆત કરી હતી. ત્યારબાદ જે રજૂઆતો એમણે કરી એનો વિડીયો સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર વાયરલ થયો. ત્યારબાદ હર્ષભાઈ સંઘવી એવું સ્ટેટમેન્ટ આપે છે કે પોલીસની સાથે છીએ અમે, અને કોઈ જો લોકપ્રતિનિધિ પોલીસને દબાવવાનો પ્રયત્ન કરે તો તમારે દબાવવાનું નહીં. તો હું હર્ષ સંઘવીભાઈને કહેવા માંગુ છું કે તમે પોલીસને શું એવો છૂટો દોર આપો છો કે ડ્રગ્સનો કારોબાર કરાવો, દારૂનો કારોબાર કરાવો? બનાસકાંઠાનું એક પણ ગામ એવું નથી કે જ્યાં દારૂ, ગાંજો, અફીણ જેવું, ચરસ જેવું વસ્તુઓ ના મળતી હોય. એનડીપીએસ ગુનાના અંદર આવે છે. જિગ્નેશભાઈએ એવું કીધું હતું કે જો તમે આવી રીતે દારૂના અને જુગારના અડ્ડા ચલાવડાવશો તો તમારા પટ્ટા ઉતરી જશે, એનો મતલબ કે તમે સસ્પેન્ડ થશો. જે કાયદો પણ એ કહે છે, એનડીપીએસ ગુનાની અંદર જો કોઈ જગ્યાએ ડ્રગ્સ વેચાતું હોય અને ત્યાંનો સ્થાનિક પોલીસ અધિકારી જો એની અંદર સડવણી પકડાય કે હપ્તા લેતા પકડાય તો 20 વર્ષ સુધીની સજાની જોગવાઈ એ એ કાયદા અને કાનૂનની અંદર છે. ગંભીર જે હત્યાના અને બલાત્કારના ગુનાઓની શ્રેણીની અંદર એનડીપીએસનો ગુનો આવે છે, ત્યારે હર્ષ સંઘવીભાઈ એ 8 ચોપડી ભણેલા, જ્યારે જિગ્નેશભાઈ એમને વાર વાર ટાર્ગેટ કરે છે એટલે એમને એ પેટમાં દુખે છે, કારણ કે એમનામાં આવડત નથી. નહીં તો એ અહીંના અધિકારીને કહો કે ડ્રગ્સ ના વેચાવવું જોઈએ, એની જગ્યાએ તમે પોલીસને એમાં સંરક્ષણ આપો છો. જો તમારે પોલીસને સંરક્ષણ જ ગૃહમંત્રીને આપવું હોય તો ગૃહમંત્રીએ પોલીસના જે વર્ષો જૂના પ્રશ્નો જે પેન્ડિંગ છે એના માટે અવાજ ઉઠાવવો જોઈએ. પોલીસની ભરતીઓ થતી નથી, જેના કારણે 48 48 કલાક સુધી પોલીસને નોકરીઓ કરવી પડે છે, ઓવરડોઝ કરવો પડે છે અને એના કારણે ડિપ્રેશનનો શિકાર આ ગુજરાતની પોલીસ થઈ રહી છે. તો એના માટે હર્ષ સંઘવીએ કંઈક પગલાં લેવા જોઈએ. વર્ષો જૂના આવાસોના પ્રશ્નો જે પોલીસના પડ્યા છે, એ આવાસો હજી પણ એવા ને એવા છે. 10 બાય 6ની ઓરડીઓ આપી એની અંદર પોલીસ રહે છે, એની સામે હર્ષ સંઘવીએ ત્યાં એમના માટે કંઈક કાર્ય કરવું જોઈએ. એની જગ્યાએ તમે ડ્રગ્સ અને દારૂના જે વેપાર કરે છે એનો હપ્તો ગૃહમંત્રી સુધી પહોંચે છે, જેના કારણે પોલીસના સમર્થનમાં આવે છે. અને હું પણ પોલીસની અહીંયા જે બનાસકાંઠા પોલીસને એમને કહેવા માંગુ છું, કોન્સ્ટેબલોને કહેવા માંગુ છું કે જ્યારે જ્યારે તમારા અધિકારો અને હકની લડાઈ હતી ત્યારે કોંગ્રેસ પાર્ટી, જીગ્નેશ મેવાણી, ગુલાબસિંહ રાજપૂત, ગેનીબેન એમણે ગાંધીનગર આવીને તમારો અવાજ ઉપાડ્યો છે. માટે કરીને તમે જે પ્રજાના જે પ્રશ્નો છે એનામાં આવો. આજે ગુજરાતનું યુવાધન ડ્રગ્સ માટે જે ડ્રગ્સના કારણે બરબાદ થઈ રહ્યું છે, કોઈ પણ કાળે ચલાવી લેવામાં ના આવે. અને આવનારા દિવસમાં જેમ થરાદમાં હજારો યુવાનો નીકળ્યા છે, એમ જીગ્નેશ મેવાણી અને કોંગ્રેસના સમર્થનમાં સમગ્ર ગુજરાતની અંદર મોટી મોટી રેલીઓ થશે.
ઓકે, આપ ક્યાંથી?
દારૂ ડ્રગ્સ બંધ કરો, હપ્તાખોરી બંધ કરો, હપ્તા લેવાનું બંધ કરો, દારૂ ડ્રગ્સ બંધ કરો.
કોઈ કૃત્ય કર્યું તો આથી લાખો પબ્લિક થરાદની જનતા ઊભી થઈને રોડ પર આવશે. કોઈ પણ અમારા કોંગ્રેસના કાર્યકર્તાને રોડ પ્રતિબંધ છે.
ભાજપ તેરી તાનાશાહી,
વ્યવસ્થા જાળવાનું છે, આ ડ્રગ્સ જેવી બદીઓમાંથી યુવાનોને બચાવવાનું છે અને લાજવાને બદલે ગાજો છો. જે પોલીસને તમારે શું કરવાનું છે, તમારી જવાબદારીમાં શું છે એ કરવાને બદલે જ્યારે પબ્લિકના લોકો, જ્યારે પબ્લિકનો અવાજ એ બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું છે અને બંધારણમાં વાણી સ્વતંત્રતાના અધિકારો આપેલા છે, દરેક વ્યક્તિ પોતાનો અવાજ એ સરકાર સુધી પહોંચાડી કે એવું તમામ બંધારણની અંદર જોગવાઈ હોય, એક ધારાસભ્ય માણસ એ લોકોનો અવાજ પોલીસ મથકે જઈને જ્યારે રજૂ કરે એ એનું સોલ્યુશન કરવાને બદલે પોલીસ અને સમગ્ર બુટલેગરો એ સાથે મળીને રેલી કાઢે એ હું માનું છું ત્યાં સુધી આ વર્તમાન સમયની અંદર જે ડ્રગ્સના વેપલો કરવાવાળા, દારૂનો ધંધો કરવાવાળા, હપ્તાઓ લેવાવાળા અને તમામ કેફી પદાર્થો વેચવાવાળાને પોલીસ સમર્થન આપતી હોય એવું અમને લાગે છે. ત્યારે આજે અમે તમને બધાને વિનંતી કરીએ છીએ, આજે વાવ થરાદ એસપી અને સમગ્ર ગૃહમંત્રીને બધાને અમે વિનંતી કરીએ છીએ કે આજે હજારો યુવાનો બરબાદ થઈ રહ્યા છે, આ યુવાનોને બચાવો અને નહીતર આવનાર સમયની અંદર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ આપ્યું છે, હું તમામને વિનંતી કરું છું કે જે ગામમાંથી આવ્યા છો, જે તાલુકામાંથી આવ્યા છો, એ તમામ ગામોની અંદર સર્વે કરો. દેશી દારૂના અડ્ડાવાળા કેટલા છે, ઇંગ્લિશવાળા કેટલા છે, એનું લિસ્ટ બનાવો અને લિસ્ટ બનાવીને આવનાર સમયમાં એસપીને આપીશું, ગૃહમંત્રીને આપીશું. ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીને આ દેશના અને આ ગુજરાતના અને આપણા જિલ્લાના યુવાનોને બચાવીશું. એટલે આજે અમે આવેદનપત્ર આપીને સરકાર પાસે જે અપેક્ષા રાખીએ છીએ, આવનાર સમયની અંદર આ પ્રશ્ન હલ નહીં થયા તો આવનાર જે આંદોલનની શરૂઆત સમગ્ર ગુજરાતની અંદર આ વાવ થરાદથી થશે, એની સરકાર ગંભીર નોંધ લે. આ ખૂબ મોટી સંખ્યામાં વધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આ થરાદ કલેક્ટર ઓફિસમાં સમગ્ર જિલ્લામાંથી દારૂ અને ડ્રગ્સના વિરુદ્ધમાં અને જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં આવેલા છું હજારો કાર્યકર્તાઓને હું વિનંતી કરું છું, આ કોઈ એક દિવસની લડાઈ નથી આપણી. આજે બંધારણ દિવસ છે ને બંધારણમાં આપણને હક આપ્યો છે આપણી રજૂઆત કરવા માટેનો, આપણા અધિકારો માટે લડવાનો, અને એનો ઉપયોગ કરીને આપણે આજે કલેક્ટર ઓફિસે બધા આવ્યા છે.
સમગ્ર ગુજરાત હોય, બનાસકાંઠા હોય કે થરાદ વાવ હોય, દરેક કોલેજ, દરેક સ્કૂલ, દરેક મેદાનોમાં ખુલ્લે આમ ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. અને વેચનારાઓ ગઈકાલે જિગ્નેશ મેવાણીના વિરોધમાં થરાદ બંધ કરાવવા માટે નીકળ્યા હતા. એમણે એવું હતું કે અમે વિરોધમાં રેલી કાઢશું તો આ લોકો ડરી જશે, બેસી જશે, અવાજ નહીં કરે. પણ જેટલા દબાવશો એટલા અમે વધુ અવાજ સાથે અમારો અવાજ રજૂ કરવા માટે આવવાના છીએ. અહીંયા કોઈ આ કોંગ્રેસ ભાજપની રેલી નથી, પણ અહીંયા ભાજપની વાત કરું તો બે ચાર ભાજપ સિવાય કોઈ ભાજપ વાળું આવ્યું હોય તો કોઈ આવ્યું છે? તો બધા અહીંયા ડ્રગ્સ બંધ કરાવો. અને ગઈકાલે જે ભાજપની રેલી હતી, પોલીસમાં કેટલા ભાજપ વાળા હતા? કોઈ હતું બીજું કોઈ? પોલીસના નામે બીજા ભાજપના લોકોએ રેલી કાઢી હતી. પોલીસ નથી, પોલીસની પાછળ ભાજપના કાર્યકર્તાઓ હતા. મહિલાઓની અંદર ભાજપની મહિલા મોરચાઓની મહિલાઓ હતી. તો આજે જો સાચી રીતે ડ્રગ્સ બંધ કરાવવું, દારૂ બંધ કરાવવું હોત તો કોંગ્રેસ ભાજપ મૂકીને બધા આવી ગયા હોત, પણ નથી આયા. એ આપણે વિચારવાનું છે. આપણે આજે હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે અહીંયા બેઠેલા કોઈનો દીકરો દીકરી આ ડ્રગ્સના રવાડે ના ચડે. દારૂ તો બરોબર છે, પણ આ ડ્રગ્સના લીધે હજારો લોકોના પરિવાર બરબાદ થયા છે. આ પંજાબ જેવું રાજ્ય બરબાદ થઈ ગયું, અત્યારે થરાદ બરબાદ થઈ રહ્યું છે, અત્યારે થરાદના ગામડા બરબાદ થઈ રહ્યા છે, અત્યારે આખા ગુજરાતના ગામડાનો યુવાન બરબાદ થઈ રહ્યો છે. એના પાછળ કોઈ જવાબદાર હોય તો હપ્તાખોર સરકાર છે. એ હપ્તાખોર સરકાર આપણો અવાજ દબાવવા માટે નીકળી છે. આ પોલીસ તો એક મોહરું હતું, ખરેખર હપ્તા તો ગાંધીનગરના સચિવાલયમાં પહોંચે છે. એના માટે કરીને હજારોની સંખ્યામાં વિરોધ કરાવતો હોય, તમે 1000 કરશો, તમે 10,000 લોકો વિરોધ કરવા માટે આવશો. ત્યારે શાંતિપૂર્વક આપણે રજૂઆત છે, હમણાં આવેદન પત્ર આપવાનું છે. પણ એવું ના સમજતા કે જિગ્નેશભાઈને દબાવશે કોઈ એક દલિત સમાજ નહીં. અહીંયા વાવ થરાદની 18 આલમના આગેવાનો અહીંયા આવ્યા છે, 18 આલમના દરેક પાર્ટીના કાર્યકર્તા આવ્યા છે. બધાને ખબર છે આવનારા સમયમાં ડ્રગ્સના લીધે પોતાનો પરિવાર, આજે બીજાના પરિવાર બરબાદ થતા દેખીએ છીએ, કાલે આપણો વારો ના હોય એના માટે આપણે શું આવ્યા છીએ. પણ તે જય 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 ભીમ.
મારું માઇક લેતા આવજો ને મારું.
और संघवी होश में आओ, होश में तुमको आना होगा।
नहीं तो घर पे जाना होगा। अब सभी होश में आओ, होश में आओ, होश में तुमको आना होगा, आना होगा, आना होगा, नहीं तो घर पे जाना होगा, जाना होगा, जाना होगा। जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जिग्नेश भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। बाबा साहेब अमर रहे, आवाज दो, आवाज दो।